દાહોદમાં ટ્રેનની અડફેટે વધુ એક યુવકે જીવ ગુમાવ્યો. 32 ક્વાર્ટરમાં રહેતા 18 વર્ષીય યુવકનું ટ્રેનની અડફેટે મોત. દાહોદના રેલવે ટ્રેક ફરી એક વખત લોહીથી ખરડાયો છે. 2 દિવસના અંતરે ટ્રેનની અડફેટે આવતા બીજા યુવકનું મોત નિપજતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. દાહોદના છાપરી વિસ્તારમાં રહેતો 18 વર્ષીય આશાસ્પદ યુવક ગુડ્સ ટ્રેનની અડફેટે આવી જતા તેનું ઘટના સ્થળે કમકમાટીભર્યું મોત થયું છે. યુવકના મોતને લઈ તે દિશામાં હવે પોલીસે તપાસ તેજ કરી છે. દાહોદ તાલુકાના છાપરી ગામના ગુલમોહર હોટલ નજીક તળાવ ફળિયામાં રહેતા તીર્થ રમણભાઈ મેડા નામનો 18 વર્ષીય યુવક આજે 32 ક્વાર્ટર નજીક રેલવે ટ્રેક પાસેથી પસાર થઈ રહ્યો હતો. એ દરમિયાન અચાનક પૂરપાટ ઝડપે આવતી એક ગુડ્સ ટ્રેનની અડફેટે યુવક આવી ગયો હતો અને એ ટ્રેનની ટક્કર એટલી જોરદાર હતી કે યુવકનું ઘટના સ્થળે પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. આ ઘટનાની જાણ થતાં જ રેલવે જીઆરપી પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પોલીસે મૃતક યુવકના દેહનું પંચનામું કરી લાશને પોસ્ટમોર્ટમ અર્થે દાહોદની ઝાયડસ હોસ્પિટલ ખાતે ખસેડી છે. અકસ્માતનો સંદેશો પરિવારને મળતા જ છાપરી ગામમાં શોકનું મોજું ફરી પડ્યું છે. સ્વજનો રોતા કોકરતા હોસ્પિટલ પહોંચ્યા. દાહોદના રેલવે ટ્રેક પર સતત વધી રહેલી આ ઘટનાઓ હવે ચિંતાનો વિષય બની છે. 18 વર્ષના યુવાન તીર્થ મેડા રેલવે ટ્રેક પર કયા સંજોગોમાં પહોંચ્યો હતો? શું આ યુવક ટ્રેક ક્રોસ કરી રહ્યો હતો કે અન્ય કોઈ કારણ હતું? 2 દિવસમાં બે લોકોના મોત. શું રેલવે ટ્રેક પર સુરક્ષા કે જાગૃતિનો અભાવ છે? રેલવે પોલીસ હાલ દરેક પાસાઓ પર તપાસ કરી રહી છે. એક તરફ પરિવારે પોતાના જુવાનજોધ દીકરાને ગુમાવ્યો છે, તો બીજી તરફ રેલવે પોલીસ માટે આ મામલે ઊંડી તપાસ ચલાવી રહી છે. અકસ્માત રેલવે ટ્રેક પાસે જનારા લોકો માટે લાલબત્તી સમાન છે. રિપોર્ટર અજય સાંસી, VATSALYAMSAMACHAR, દાહોદ.